તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે સાળંગપુરમાં અને આ સાળંગપુર વાળો રસ્તો છે અને હવે આપણે ગેટ ગોતવાનો છે. ગેટે આપણને મળી ગયો છે. ગેટથી સીધા આપણે અંદર વ્યા જાવી. અંદર જઈને આપણે ગાડી પાર્કિંગમાં મૂકી દેવી, એટલે આપણે પછી આગળ પહેલાં હનુમાન દાદાના દર્શન કરી લેવી અને પછી આપણે જે ફોટાની પાડવાનું છે પાડવી.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
તો હવે આપણે ગાડીને એ બધું પાર્કિંગમાં રાખી દીધું છે અને અમારા જે ભાઈબંધ હતા એ બધા આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને હવે પહેલાં કીધું આપણે હનુમાન દાદાના દર્શન કરી આવી, પછી જે આપણે ફોટાને એવું બધું પાડવાનું છે પછી પાડવી. પહેલાં કીધું હનુમાન દાદાના દર્શન કરી આવી.
ये बड़ी अच्छी बात कही है।
અને દર્શન કરવામાં આવું બધું અમે વિચાર્યું નહોતું કે આટલું બધું ટ્રાફિક હશે, કેમ કે આજે અગિયારસ છે. અગિયારસના હિસાબે ટ્રાફિક બહુ છે.
तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
પણ પછી આપણે પહોંચી ગયા હતા હનુમાન દાદાનું મંદિર છે ત્યાં, અને ત્યાં અમે ગયા ત્યાં અમારે આરતીનો ટાઈમ થઈ ગયો હતો. અને પછી અમે બધા જે અમારો સ્ટાફ છે એ બધા આરતીમાં ઊભા રહી ગયા હતા. અને આ રીતે ટ્રાફિક છે. તમે પણ હનુમાન દાદાના દર્શન કરી રહ્યો, લાઈવ આરતી ચાલુ છે.
बड़ी अच्छी बात कही आप।